નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત યુટ્યુબ ચેનલ પરથી. શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો આપ સૌનું ભાવભીનું સ્વાગત કરું છું. વ્યાકરણમાં એક છંદનો આજે આપણે ટોપિક લઈશું અને એ છંદમાં છે દોહરો છંદ. આપણે વિવિધ છંદની માહિતી મેળવી, ચોપાઈ છંદ છે, શિખરણી છંદ છે, મંદાક્રાંતા છંદ છે. એમ આ છંદની જે ગતિ જે છે એ ગતિમાં આજે આપણે મુકામ પહોંચવાનું છે અને એ મુકામ જે છે એનું નામ છે દોહરો છંદ. તો તો દોહરો છંદ કોને કહેવાય, દોહરા છંદના લક્ષણો કયા કયા છે, દોહરો છંદને ઓળખવા માટે આપણે કઈ કઈ પદ્ધતિને આપણે ધ્યાનમાં રાખવું જોઈએ, એની સવિશેષ ચર્ચા મિત્રો મારે અહીંયા કરવાની છે. તો આપ સૌનું હાર્દિક સ્વાગત શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી. દોહરો છંદ, તો દોહરો છંદને ઓળખવા માટેના આપણે લક્ષણો લઈએ એની પહેલાં મારે થોડીક વાતચીત કરવી છે કે દોહરો બીજા શબ્દોમાં આપણે તેને દુહા આપણે કહીએ છીએ. આ શબ્દને તમે જાણ્યો છે, દુહા અને છંદ લલકારવા એમ. તો દુહાને છંદ જે છે એ ચારણ શૈલીનું છે. આ જે આપણે દોહરો છંદની વાત જે કરવાની છે એ ગુજરાતી વ્યાકરણની એટલે કે ગુજરાતી સાહિત્યમાં આવનારા આ દોહરો છંદની વાત કરવાની છે. આ તમે ચારણ શૈલીમાં તમે જુઓ, લોક ડાયરામાં ઘણી વખત તમે દોહાને છંદ લલકારતા ઘણા કલાકારોને તમે સાંભળ્યા હશે, એ ચારણ શૈલીમાં છે. અહીંયા જે છે એ છંદ જે છે એ ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્યને લગતા છે. મિત્રો, દોહરો છંદને કઈ રીતે ઓળખી શકાય એની આપણે વાત કરીએ તો ગુજરાતી ભાષામાં મોટે ભાગે જે આપણે સુભાષિતો હોય છે એ એ સુભાષિતો મોટે ભાગે દોહરા છંદમાં હોય છે. શબ્દને તમે ધ્યાન ધ્યાનમાં રાખજો, દોહરા છંદમાં ગુજરાતી ભાષામાં આવનારા જે સુભાષિતો છે એ મોટે ભાગે દોહરા છંદમાં હોય છે. ક્યારેક સુભાષિત હોય તો એ દોહરા છંદમાં ન પણ હોય, મોટે ભાગે શબ્દ વાપરું છું. પણ કોઈ પણ પંક્તિ આપેલી હોય, અહીંયા જે તમને એના જે નિયમો બતાવેલા જે છે એ નિયમોનું જો પાલન થતું હોય તો દોહરા છંદમાં આવી શકે. તો જોઈએ દોહરા છંદને ઓળખવા માટે આપણે કયા કયા નિયમોને ધ્યાનમાં રાખવાના છે. તો પહેલો નિયમ એ છે દોહરા છંદને ઓળખવા માટેનો, પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા હોય. પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા હોય. બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા હોય. આ બંનેનું તમે ટોટલ મારો એટલે કુલ માત્રા તમારે થાય છે ચોવીસ માત્રા. આ ચોવીસ માત્રાનો માત્રામેળ છંદ છે. ચોપાઈ પણ માત્રામેળ છંદ છે, એમાં માત્રા હતી પંદર માત્રા. અહીંયા આ પણ માત્રામેળ છંદ છે, એની કુલ માત્રા ચોવીસ માત્રા થાય છે. અહીંયા દોહરા છંદમાં તમને જે ચાર ચરણ આપેલા હોય એમાં પહેલું લક્ષણ એ છે કે પહેલા અને ત્રીજા ચરણમાં કુલ તેર માત્રા હોય છે, બીજા અને ચોથા ચરણમાં કુલ અગિયાર માત્રા હોય છે. આ બંનેનું આપણે ટોટલ મારીએ એટલે બંનેની માત્રા થાય છે ચોવીસ માત્રા.
આ એનું લક્ષણ છે. બીજું લક્ષણ એ છે કે પહેલા અને ત્રીજા ચરણમાં પહેલા અને ત્રીજા ચરણમાં આ પહેલું ચરણ છું, તમને પહેલા ચરણ કોને કહેવાય તમને સમજાવી દઉં. ચરણ એટલે પંક્તિ. આ પહેલું ચરણ છે, દીપકના બે દીકરા, આ પહેલું ચરણ. કાજળને અજવાસ, આ બીજું ચરણ. એક કપૂત કાળું કરે, આ ત્રીજું ચરણ. બીજો દીએ પ્રકાશ, આ ચોથું ચરણ. આ ચાર ચરણ છે. લક્ષણમાં તમે જો પહેલું અને ત્રીજું ચરણ, તો આ પહેલું લક્ષણ કહેવાય, પહેલું ચરણ કહેવાય, આ ત્રીજું ચરણ કહેવાય, આ બીજું ચરણ છે અને આ ચોથું ચરણ છે. આ તમે ધ્યાનમાં રાખજો. પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા થવી જોઈએ. આ બંને જે છે પહેલું અને ત્રીજું ચરણ, એની કુલ માત્રા થવી જોઈએ તેર. અને આ બંને જે છે બીજું અને ચોથું ચરણ, એની કુલ માત્રા આપણે થવી જોઈએ અગિયાર માત્રા ત્યાં થવી જોઈએ. એવું આ દોહરા છંદને ઓળખવા માટેના જે લક્ષણો જે છે એવું કહે છે. તો આપણે જોઈએ મિત્રો, હું દરેકની માત્રા આપણે ગણું છું. એક બીજું લક્ષણ જે છે યાદ હું તમને કહી દઉં કે પહેલા અને ત્રીજા ચરણના છેલ્લા બે અક્ષરો, પહેલા અને ત્રીજા ચરણના છેલ્લા બે અક્ષરો અનુક્રમે લઘુ અને ગુરુ હોય છે. જ્યારે બીજા અને ચોથા ચરણના છેલ્લા બે અક્ષરો અનુક્રમે ગુરુ અને લઘુ હોય છે. આને તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. એથી વિશેષ વધારે તમારે જો ધ્યાનમાં રાખવું હોય તો ચોવીસ માત્રા થવી જોઈએ. હા, કવિએ છૂટ લીધેલી હોય તો ચોવીસના બદલે પચીસ છવ્વીસ થતી હોય, ચોવીસના બદલે ત્રેવીસ બાવીસ થતી હોય. એ કવિ જ્યારે છૂટ લેતા હોય છે ત્યારે માત્રા મેળમાં ક્યારેક પ્લસ માઇનસ થતું જોવા મળતું હોય છે. દીપકના બે દીકરા, કાજણની અજવાસ, એક કપૂત કાળું કરે, બીજો દીએ પ્રકાશ. આ સુભાષિતમાં અર્થ વિસ્તારમાં આ પંક્તિથી સૌ આપ માહિતગાર છો. જોઈએ આપણે દીપકના બે દીકરા. આપ સૌ જાણો છો કે જો લઘુ અક્ષર હશે તેની એક માત્રા આવશે અને ગુરુ અક્ષરની બે માત્રા આવશે. તો દી એક ગુરુ અક્ષર છે તેની બે માત્રા, પની એક, કની એક, નાની બે, બે જે છે બે દીકરા આની બે માત્રા, દીની બે માત્રા, કની એક માત્રા અને રાની બે માત્રા. આ પહેલા ચરણની મેં માત્રા લીધી. હવે ત્રીજા ચરણની લઉં છું, કારણ કે આખી પંક્તિ જે છે, ચાર પંક્તિ જે છે હું તમને એક સાથે સમજાવું છું. આ પહેલું ચરણ, ત્રીજું ચરણ, બીજું ચરણ અને ચોથું ચરણ. પછી ક્યારેક આ પંક્તિ પરીક્ષામાં પૂછાય તો તમને ચાર ચરણ આપે નહીં, માત્ર તમને પહેલું ચરણ અને બીજું ચરણ આપેલું હોય અથવા તો તમને ત્રીજું ચરણ કે ચોથું ચરણ તમને આપેલું હોય અને બંનેની ટોટલ માત્રા જો ચોવીસ થતી હોય તો પણ દોહરો છંદ બને. દોહરા છંદમાં આ ચારે ચાર પંક્તિ પીરસવી એ જરૂરી નથી. તમને માત્ર પહેલું ચરણ અને બીજું ચરણ તમને આપે, ત્રીજું ચરણ કે ચોથું ચરણ આપે એ જરૂર નથી. આટલું તમારે ધ્યાનમાં રાખવું. પણ આ જે નિયમ જે છે નિયમના આધારે હું તમને સમજાવવાનો પ્રયાસ કરું છું. તો પહેલું ચરણમાં થઈ ગઈ માત્રા. હવે ત્રીજું ચરણ આપણે લઈએ, પછી આપણે ટોટલ મારીએ. એની બે માત્રા, કની એક, કની એક, પને દીર્ઘ ઉ છે, ગુરુ અક્ષર છે, તેની બે માત્રા, તની એક માત્રા, કાની બે માત્રા. હવે અળું, એની પર અનુસ્વાર છે, પણ અહીંયા તેનો તીવ્ર ઉચ્ચાર થતો નથી, તીવ્ર ઉચ્ચાર થતો નથી માટે તેને લઘુ અક્ષર તમારે ગણવાનો રહેશે. એક માત્રા, કની એક અને રેની બે માત્રા. હવે આપણે આનું ટોટલ મારીએ. બે ને એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર, તો તેર માત્રા થઈ ગયા એની. આનું ટોટલ મારીએ. બે ને એક ત્રણ ને એક ચાર ને બે છ ને એક સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર, આની બે માત્રા થઈ ગઈ. તો અહીંયા નિયમ તમને જે બતાવ્યો મેં કે પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા થાય, તો તેર માત્રા તમને જોવા માટે મળી. હવે બીજું લક્ષણ લઈએ, અને આ પણ મેં તમને કહ્યું હતું કે પહેલા અને ત્રીજા ચરણની જે માત્રા જે છે તેર માત્રા થવી જોઈએ અને છેલ્લા બે અક્ષરો લઘુ અને ગુરુ હોવા જોઈએ. તો તમે જુઓ અહીંયા આ લઘુ છે અને આ ગુરુ છે, આ લઘુ છે અને આ ગુરુ છે. અહીંયા આ પહેલું ચરણ અને ત્રીજું ચરણ આ જે બંને પંક્તિઓ આપેલી છે એમાં બધા જ નિયમનું પાલન થાય છે, એટલે કોઈ છૂટ જોવા માટે મળતી નથી. આનો રાગ આ રીતે મિત્રો આવતો હોય છે કે દીપકના બે દીકરા કાજળને અજવાસ, એક કપૂત કાળું કરે બીજો દિયે પ્રકાશ. આ એનો રાગ આ રીતે છે. તસ્કર ખાતર પાડવા ગયા વણિકને દ્વાર, ત્યાં ભીત તૂટી પડી ચોર દબાયા ચાર. આ દોહરા છંદનો રાગ છે. આપણે દોહાને છંદ લલકારવાનો નથી, આમ કાન ઉપર હાથ રાખીને પછી એ નથી. આ રાગનો આ રીતે ત્યાં દોહરા છંદનો આવતો હોય છે. બીજા અને ચોથા ચરણમાં કુલ અગિયાર માત્રા જોઈએ. તો હવે આપણે તેનું ટોટલ મારીશું. ગુરુ અક્ષરની બે માત્રા, લઘુ અક્ષરની એક, કાની બે, લઘુ એક, એક, ગુરુ છે બે માત્રા, એક, એક, બે અને એક. હવે આપણે ચોથી જે ચરણ છે એની આપણે વાત કરીએ. બીની બે માત્રા, જોની બે માત્રા, દીની એક, એની બે, પ્રની એક, કાની બે અને સની એક.
આનો આપણે ટોટલ મારીએ, બે ને એક, ત્રણ ને એક, ચાર બે, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો અગિયાર માત્રા આપને જોવા માટે મળશે, અગિયાર માત્રા. આને આપણે લઈએ બે ને બે, ચાર ને એક, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. આ પણ તમને અગિયાર જોવા માટે મળ્યું. બીજું લક્ષણ આપણે એ જોયું હતું કે બીજું ચરણ અને ચોથા ચરણ આ બંનેના છેલ્લા અક્ષરો ગુરુ અને લઘુ હોવા જોઈએ. તો આ ગુરુ છે, આ લઘુ છે, આ ગુરુ છે અને લઘુ છે. ઇન શોર્ટ બધા જ નિયમનું પાલન થાય છે. અગિયાર માત્રા, અગિયાર માત્રા. હવે શું? હવે આપણે આ તેર માત્રા વત્તા અગિયાર માત્રાનો સરવાળો કરો તો તેરની અગિયાર કેટલા થશે? ચોવીસ માત્રા થઈ ગઈ. આ તેર માત્રા અને વત્તાની અગિયાર માત્રા એનો સરવાળો કરો તો ચોવીસ માત્રા થઈ ગઈ. ઓકે, આપણો આ જે આન્સર જે છે એ આન્સરમાં છંદને ઓળખવાનું છે, તો એ છંદ જે છે એ દોહરો છંદ ત્યાં આવતો હોય છે. તો મિત્રો આ રીતે આપણે દોહરા છંદનું આપણે ત્યાં આગળ વર્ણન ત્યાં આગળ કરી શકીશું. બરાબર છે. હવે આપણે વાત કરીએ, બીજી પંક્તિ આપેલી છે, તસ્કર ખાતર પાડવા ગયા વણિકને દ્વાર, ત્યાં ભીત તૂટી પડી ચોર દબાયા ચાર. આ પંક્તિ જે છે એ દલપતરામની પંક્તિ છે. તો દલપતરામ આ જે કાવ્ય જે છે, પૂરી એક નગરી અંધેરી, ગંડુ રાજા ટકેશેર ભાજી ટકેશેર ખાજા, એ જે કાવ્ય જે છે એની આ પંક્તિ છે, તસ્કર ખાતર પાડવા ગયા વણિકને દ્વાર, ત્યાં ભીત તૂટી પડી ચોર દબાયા ચાર. તો આપણે આની વાત કરીએ તો હું હવે આ પંક્તિ જે છે એની આખી આખી જે પંક્તિ છે એનો સીધી જ પંક્તિનો આપણે માત્રા તેની ગણીશું એટલે આપણને ખ્યાલ પડે. તસ્કર, તસ્કરમાં તની બે માત્રા, કની એક, રની એક, ખાની બે, તની એક, રની એક, પાની બે, ડ એક, વાની બે. હવે અલ્પવિરામ છે પ્રથમ ચરણ. આનો ટોટલ મારો બે ને એક, ત્રણ ને એક, ચાર ને બે, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તો પ્રથમ ચરણની તેર માત્રા થઈ ગઈ. હવે બીજું ચરણ આપણે લઈશું, ગની એક માત્રા, યાની બે, વની એક, અણને રસોઈ એની એક, કની એક, નને બે, નને એક માત્રા છે એની બે માત્રા, દ્વાની બે અને રની એક. આનું ટોટલ મારો બે ને એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો આ બંનેનો આપણે ટોટલ મારીશું તો બરાબર માત્રા થાય છે ચોવીસ માત્રા. દોહરો છંદ થયો. તસ્કર, હવે તમને લાગે કે તસ્કરમાં તની બે માત્રા કેમ થઈ, તો હું તમને એ જરા સમજાવી દઉં છું. મિત્રો આ જોડાક્ષર છે. આપ સૌ નિયમ જાણો છો કે જોડાક્ષરની પહેલાનો અક્ષર જો લઘુ હોય અને એની પર થડકો આવતો હોય તો લઘુ અક્ષરના બદલે આપણે ગુરુ ગણવાનો. આ જોડાક્ષર છે, એની પહેલાનો અક્ષર લઘુ છે તો થડકો આવે છે જોડાક્ષરની ઉપર, તો પહેલો અક્ષર તમારે લઘુના બદલે ગુરુ ગણવો. તો માટે તની બે માત્રા, આની એક માત્રા અને આની એક માત્રા. આ સ અડધો છે એની આપણે કોઈ માત્રા ગણવાની નથી, કારણ કે એ અપૂર્ણ વ્યંજન છે, પૂર્ણ વ્યંજન ત્યાં નથી, એટલે તેની કોઈ પણ માત્રા આપણે ગણવાની રહેશે નહીં.
તેહા ભીત તૂટી પડી ચોર દબાયા ચાર. તો આ જે પંક્તિ જે આપેલી છે એનું તમે માત્રા તમે ગણી શકો છો. આપણે ગણીએ તો તેની એક માત્રા, હાની બે, ભીત દીર્ઘ શબ્દ છે, આની બે માત્રા, આની એક, આની બે, આની બે, આની એક અને આની બે. તો આપણે આટલું ટોટલ મારીએ, બે ને બે ચાર ને એક પાંચ ને એક છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર. તો આ પંક્તિની પણ તેર માત્રા થઈ. બીજી પંક્તિ લઈએ નંબર ચારની, ચોર દબાયા ચાર. તો ચો જે છે એની બે માત્રા, રની એક, દની એક, બાની બે, યાની બે, ચાની બે અને રની એક. ટોટલ મારો બે ને એક, ત્રણ ને એક, ચાર ને બે, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો આ બંનેનું ટોટલ મારીશું તેર વત્તા અગિયાર બરાબર ચોવીસ માત્રા થઈ ગયું. પરીક્ષાની અંદર ચારે ચાર ચરણ આપવા એવું જરૂરી હોતું નથી. ક્યારેક આ પંક્તિ દોહરા છંદની પૂછાય તો તમને માત્ર પહેલું ચરણ કે બીજું ચરણ, ત્રીજું ચરણ કે ચોથું ચરણ એમ કોઈ એક જ તમને પંક્તિ આપેલી હોય છે. તો મિત્રો આ રીતે દોહરો છંદ જે છે તમને પરીક્ષામાં પૂછી શકે. એવું જરૂર નથી કે ચાર ચાર પંક્તિ તમને આપે તો જ દોહરો છંદ બને. હા, કદાચ ભૂલ ભૂલાવણી માટે ચાર ચાર પંક્તિ આપી દે તો કંઈ વાંધો નહીં, આપણે કંઈ ગભરાવાની જરૂર નથી. આપણે તરત જ તમે અક્ષરો ગણો કે ત્રણ ને ત્રણ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ ને સત્તર. સત્તર અક્ષર થયા એટલે આપણને એવું લાગે કે કદાચ આ છંદ જે છે એ શિખરણી છંદ બનતો હોય, મંદાક્રાંતા બનતો હોય, કારણ કે મંદાક્રાંતા શિખરણી આ બધામાં સત્તર અક્ષર છે. તો એનું એક થોડું અવલોકન કરી લેવાનું કે આમાં બનતો તો નથી ને. આમ તમે જુઓ તો matramel chhand પ્રથમ દ્રષ્ટિએ તમને ખબર ના પડે કે આ matramel chhand છે, ચલો આપણે matramel છંદમાં લઈ લઈએ. તો તમારે જોવું પડે કે આ જે ગણમેળ તો છંદ નથી, શિખરણી મંદાક્રાંતા એ તો છંદ બનતો નથી ને. તો પહેલા બે ચાર ચરણમાં તમારે જોઈ લેવું, નથી બનતો તો તમારે matramel છંદમાં તમારે જવાનું રહેશે. હા મિત્રો, આ છંદ જે છે ને એ ખરેખર મહેનત માગી લે એવું છે, કારણ કે આ પંક્તિ આ આપણા ધ્યાનમાં આવેલી હોય પંક્તિઓ, માનો કે આ પંક્તિ છે, આ પંક્તિ છે, આ પંક્તિ આપણા ધ્યાનમાં આવી તો આપણને તરત જ ખ્યાલ પડી જાય કે આ આ જે છે matramel છંદમાં છે કે ગણમેળ છંદમાં નથી. પણ ક્યાંક અનનોન પંક્તિ આપણા મગજમાં આવી ગઈ, ધ્યાનમાં આવી ગઈ, ત્યારે આપણે જોવું પડે કે આ અક્ષરમેળ બને છે, ગણમેળ છે કે આ છંદ જે છે એ matramel chhand બને છે, તો જોવું પડશે આપણે, બરાબર છે. તો હવે તમે શિખરણી છંદમાં તમે જુઓ તો એનું બંધારણ બંધ બેસતું નહીં આવે, મંદાક્રાંતામાં જોશો તો એનું બંધારણ બંધ બેસતું નહીં આવે, પૃથ્વી લો, હરિણી લો, એનું કોઈ પણ બંધારણ બંધ બેસતું આવતું હોતું નથી. એટલે આપણે પાછો ફોરવર્ડ ગેર પાડી અને matramel છંદમાં આપણે આગળ વધવાનું રહેશે. આ તમારે થોડું ધ્યાનમાં રાખવું પડશે. આપણે વાંચેલું હશે, આપણા મગજમાં કોઈ પંક્તિ આવેલી હશે તો કોઈ તકલીફ પડતી નથી, પણ જ્યારે અનનોન પંક્તિ આવે ત્યારે સત્તર અક્ષર બંધ બેસતા આવતા હોય ત્યારે આપણે એવું લાગે કે આ ગણમેળ છંદમાં જ છીએ કે આપણે matramel છંદમાં જવું, ત્યારે થોડી એક્સરસાઇઝ આપણે ત્યાં આગળ કરવી પડશે.
ભણતા પંડિત નીપજે, લખતા લહિયો થાય, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. તો આપણે ગમે તે પંક્તિનું આપણે ત્યાં જોઈએ કે પંક્તિ દોહરા છંદની કઈ રીતે બને છે, તો આપણે નીચેની પંક્તિ લઈએ, ચાર ચાર ગાઉ ચાલતા લાંબો પંથ કપાય. તો માત્રામાં આપણે જોઈએ ચાની બે માત્રા, રની એક, ચાની બે, રની એક, ગાની બે, ઉની એક, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, બાર, તેર, ચૌદ. આની બે માત્રા આવશે, આની બે માત્રા, આની બે માત્રા. હવે પની પર અનુસ્વાર છે પણ તેનો તીવ્ર ઉચ્ચાર છે પંથ, એટલે તમારે તેની બે માત્રા ગણવાની, બે ને ત્રણ, કની એક માત્રા, પાની બે માત્રા અને યની એક માત્રા. હવે ટોટલ મારો, બે ને એક ત્રણ ને બે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ. અહીંયા કવિએ એક માત્રાની છૂટ લીધેલી છે. પણ મિત્રો આ પંક્તિ જે છે એ દોહરા છંદમાં છે. અહીંયા તમને છૂટ લાગશે કારણ કે તાની ઉપર જે છે ત્યાં બે માત્રા બને છે. આપણે યતિ તેરમી માત્રા આવે, યતિ તેરમી માત્રા આવે, તો અહીંયા કવિની છૂટ છે એવું આપણે અનુમાન કરી શકીએ. આમ દોહરા છંદને ઓળખવા માટે તેની જે માત્રા જે છે ચોવીસ માત્રા ત્યાં આગળ થવી જોઈએ, પણ ચોવીસના બદલે પચીસ માત્રા થાય છે, એટલે અહીંયા એક માત્રાની કવિએ છૂટ લીધેલી છે. પણ છતાંય આ પંક્તિ જે છે એ દોહરા છંદમાં છે, મેં સળંગ ટોટલ મારી દીધેલું છે, એટલે તમે જોઈ શકો છો. હવે આપણે અક્ષરો, તમે અક્ષરો ગણવા હોય તો અક્ષરો કેટલા થાય છે? બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ. તો સોળ અક્ષરવાળો અનુષ્ટુપ છંદ છે. આપણે એવું કદાચ અનુમાન કરી શકીએ કે કદાચ અનુષ્ટુપ અનુષ્ટુપ છંદ તો નથી બનતો ને, આવું આપણે ત્યાં અવલોકન કરવું પડે. હા, તમે જેટલો વધારે અભ્યાસ કરશો, જેટલી તમે પંક્તિઓ જે છે એને વધારે પડતી તમે દિલ સ્પર્શી તમે અભ્યાસ કરશો, તો ક્યારેક એવું બની શકે કે પંક્તિ આપણા વાંચેલી હોય ને આવી ગયેલી હોય તો તરત જ આપણને ખ્યાલ પડે કે આ પંક્તિ તો માત્રામેળ છંદની પંક્તિ છે અને દોહરા છંદમાં ત્યાં આગળ બને છે. બરાબર છે? એટલે મિત્રો તમારે એ તો પ્રેક્ટિસ તો કરવી જ પડશે, તો અને તો જ છંદમાં આપણી માસ્ટરી આવે. નહીં તો ક્યારેક એવું બને કે આ પંક્તિના આધારે તમે એમ ના કહી શકો કે પંક્તિ માત્રામેળ છંદમાં છે, ગણમેળ છંદમાં છે, એ આપણે ક્યારેય કહી શકતા હોતા નથી. એટલે એક સોનેરી સૂચન છે મિત્રો, આવું બંધ બેસતો ક્યાંક અક્ષર આવી ગયેલા હોય તો થોડું ગણમેળમાં કે અક્ષરમેળમાં કે અરે સંખ્યામેળમાં આપણે જતું રહેવું, ત્યાં નથી આવતું તો અને તો જ આપણે માત્રામેળમાં ત્યાં આગળ જવું. અને માત્રામેળમાં માત્રામેળની અંદર બહુ વધારે છંદ નથી. આપણે તમે જુઓ તો ચોપાઈ છે, દોહરો છે, સોરઠો છે, ઝૂલણા છે, આવા પાંચ જેટલા છંદ છે. તો પહેલાં એવું લાગે ને તો આપણે માત્રામેળમાં જતું રહેવું, પછી આપણે ત્યાં જોયું કે માત્રા મેળની અંદર નથી બનતું તો આપણે આગળ ત્યાં આગળ જઈ શકીએ. ચોવીસ આ માત્રા છે. ચોવીસના બદલે કવિ એટલી બધી છૂટ ના લે મિત્રો કે ત્રીસ માત્રા બને, ચોવીસના બદલે પંદર માત્રા બને, એટલી બધી છૂટ લે નહીં. દોહરા છંદની વાત છે. તો આપણને જે યોગ્ય લાગે, જે આપણને સરળ રહે એ રીતે છંદને ઓળખવાનો આપણે ત્યાં પ્રયાસ કરવાનો રહેશે. બીજી પંક્તિ લઈએ. ઠીક થયું, ઠીક થાય છે, થાશે તે પણ ઠીક, ઠીક ઠીકમાં મળી ગયું, પછી રહીશી બીક. અને તમે અલંકારમાં તમે જુઓ તો ઠીક અને બીક અંત્યાનુપ્રાસ અલંકાર થાય. પહેલી પંક્તિ તમે લો, ઠીક થયું, ઠીક થાય છે, થાશે તે પણ ઠીક. અલંકારની દૃષ્ટિએ તમે જુઓ તો આ પંક્તિ એ વર્ણનપ્રાસ અલંકાર ત્યાં આગળ બને છે. ઓકે, તો આ પંક્તિમાં આપણે જોઈએ, પહેલી પંક્તિનું હું અહીંયા માત્રા આપણે ગણીએ છીએ. જ્યાં ગુરુ અક્ષર છે તેની બે માત્રા, લઘુ અક્ષરની એક માત્રા. થી બે ને એક ત્રણ, હું સળંગ લઈ લઉં છું, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અને તેર. તો તેર માત્રા થઈ. તેર, ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અને ચોવીસ. લો, અહીં કવિએ કોઈ પણ કોઈ પણ પ્રકારની છૂટછાટ લીધેલી નથી. ચોવીસ માત્રા થાય છે. એક એવો નિયમ હતો કે તેર માત્રા જે હોય એને છેલ્લા બે અક્ષરો લઘુ અને ગુરુ હોય, તો તમે જુઓ અહીંયા છેલ્લા બે અક્ષરો લઘુ અને ગુરુ છે, ય અને છે. અને અગિયાર માત્રા હોય એના છેલ્લા બે અક્ષરો ગુરુ અને લઘુ, એ પણ તમે જોઈ શકો છો. કદાચ એ નિયમ આપણે ધ્યાન બહાર નીકળી ગયો તો વાંધો નથી, પણ તમારે તો માત્રા ઉપર તો ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે કે માત્રા તેર વત્તા અગિયાર બરાબર બરાબર ચોવીસ માત્રા થવી જોઈએ. માનો કે પહેલી પંક્તિમાં અગિયાર માત્રા થાય છે, બીજી પંક્તિમાં તેર માત્રા થાય છે, બંનેનું તમે ટોટલ મારો છો તો પણ ચોવીસ માત્રા થાય છે. ચોવીસ માત્રા થઈ એટલે આપણને લાગે કે આ દોહરો છંદ છે. ધ્યાનમાં રાખજો, પહેલી પંક્તિમાં અગિયાર માત્રા થઈ, બીજી પંક્તિમાં તેર માત્રા થઈ, બંનેનું ટોટલ મારો તો ચોવીસ માત્રા થઈ, તો દોહરો ન લખતા એ સોરઠો છંદ બનશે. સોરઠો છંદ જે છે એ ઉલટો છે, આનાથી ઉલટો. દોહરા છંદમાં કેવું છે? પહેલી પંક્તિમાં તેર માત્રા, બીજી પંક્તિમાં અગિયાર માત્રા. સોરઠા છંદમાં કેવું છે? પહેલી પંક્તિમાં અગિયાર માત્રા, બીજી પંક્તિમાં તેર માત્રા, બંનેની ચોવીસ ચોવીસ માત્રા થાય છે, પણ નિયમમાં ખાલી આટલો જ ફેરફાર છે. આ તમે ધ્યાનમાં રાખજો. ત્યાર પછી આપણે બીજી પંક્તિનો અભ્યાસ કરીએ. છાપે છાપે છાપજો, પુસ્તક પુસ્તક માય, કંઠ કંઠ કરજો થશે શારદ માત સહાય. શારદ માત એટલે શારદા દેવી, સરસ્વતી દેવીની વાત છે. તો આપણે આ પ્રથમ પંક્તિનો આપણે જોઈએ માત્રામાં ગુરુની બે માત્રા, લઘુની એક માત્રા. બે ને બે ચાર ને બે છ ને બે આઠ નવ દસ અગિયાર બાર અને તેર.
હવે પુસ્તકમાં જોડાક્ષર છે અને વત્તા થડકો આવે છે, એટલે આની બે માત્રા ગણવાની, આની એક માત્રા અને આની એક માત્રા. પુસ્તક. તેર, તેર ને બે, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. ચોવીસ માત્રા થઈ ગઈ. અહીંયા કવિએ કોઈ જાતની છૂટ લીધેલી નથી. છેલ્લા બે અક્ષર તમે જુઓ તેર માત્રામાં તો લઘુ છે, ગુરુ છે. અહીંયા ગુરુ છે અને લઘુ છે, કોઈ પણ પ્રકારની કવિએ છૂટ લીધેલી નથી. આને શુદ્ધ પંક્તિ કહેવામાં આવે. ક્યાંક કવિએ છૂટ લીધેલી હોય તો તેને મિત્રો અશુદ્ધ પંક્તિ કહેવામાં આવે. એ કવિનો વિષય છે. છૂટ શા માટે લેવામાં આવતી હોય છે એના પણ કેટલાક નિયમો છે. હવે બીજી પંક્તિ લઈએ. મુખ સમકો મંગલ નહીં, મૃત્યુ સમી નહીં હાણ. જગ સમકો મંગલ નહીં, સત્ય સમી નહીં વાણ. વાણ એટલે વાચા, વાણી. સત્ય જેવી કોઈ વાણી નથી. તો આપણે આ પંક્તિનું આપણે જોઈએ માત્રા કેટલી થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. મંગલ, મની પર અનુસ્વાર છે, તેનો તીવ્ર ઉચ્ચાર થાય છે, એટલે આપણે તેને ગુરુ અક્ષર ગણવાનો રહેશે. આની બે માત્રા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તેર માત્રા થઈ ગઈ. હવે એ રીતે શબ્દ આપેલો છે સત્ય, તો જોડાક્ષર છે વત્તા થડકો આવે છે, એટલે આની બે માત્રા ગણવાની, આની એક માત્રા ગણવાની. બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો આ જે ત્રીજું ચરણ જે છે તેની તેર માત્રા, બી આ ચોથું ચરણ જે છે તેની અગિયાર માત્રા, બરાબર ચોવીસ માત્રા. છંદ જે છે એ દોહરો છંદ છે. દલપતરામનું આ કાવ્ય જે છે, ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ, હેત લાવી હસાવતું સદા રાખ દિલ શાપ, ભૂલ કદી કરીએ મેં તું પ્રભુ કરજે માં. અંત્યાનુપ્રાસ અલંકારમાં લખાયેલું જે આખું કાવ્ય જે છે એ મિત્રો દોહરા છંદમાં છે. હા, ક્યાંક વચ્ચેની પંક્તિઓ તમે જોશો ત્યાં કવિએ છૂટ લીધેલી છે, પણ અહીંયા આખી જે કાવ્ય જે છે, આખી પંક્તિ જે છે એ બધી દોહરા છંદમાં છે. અહીંયા જે લખેલું છે કાવ્ય જે છે, બે પંક્તિઓ મેં લખેલી છે એ દોહરા છંદમાં છે. તમે અભ્યાસ કરી શકો છો. એની કોઈ પણ પંક્તિ પૂછાય, ઓ ઈશ્વર ભજે તને, જો કે આપણને કરુણતા એ છે કે આખું કાવ્ય આપણને ખબર નહીં હોય, એટલે આપણને એ પણ નહીં જાણતા હોય કે આ પંક્તિ એની છે કે નથી, એટલે કદાચ આપણને તકલીફ પડે, પણ આખું કાવ્ય જે છે એ દોહરા છંદમાં છે. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારાને ગાઈએ થાય અમારા. બહુ સરસ પંક્તિ છે. શાળામાં પ્રાર્થનાના સમયે અહીંયા ગાવામાં આવતી હતી પંક્તિ. આ જે કાવ્ય જે છે, ગીત જે છે, પ્રાર્થના ગીત જે છે એને ગાવામાં આવે છે, હજુ પણ ગવાય છે કેટલીક શાળાઓમાં. હું છેલ્લી પંક્તિનો આપણે લઈએ, ગુણ તારાની ગાઈએ થાય અમારા કામ.
એક માત્રા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. આ નાની છે. તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, વીસ, એકવીસ. ટોટલ ફરી મારી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. અહીં ત્રેવીસ માત્રા થાય છે. તો આ પણ દોહરા છંદમાં પંક્તિ છે. ગુણ તારને તે ગાઈએ થાય મારા કામ. ઓ ઈશ્વર ભજે તને મોટું છે તુજ નામ, ગુણ તારને તે ગાઈએ થાય મારા કામ. હેત લાવીએ સાવ તું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ મેં તો પ્રભુ કરજો માફ. પંક્તિ લઈએ. કજ્જલ તજે ન શ્યામતા, હીરો તજે ન તેજ, દુર્જન તજે ન વક્રતા, સજ્જન તજે ન હેત. આમાં દુર્જન અને સજ્જન આ બંને વચ્ચેનો તફાવત બતાવેલો છે. સજ્જન એના ગુણધર્મ છોડતો નથી, દુર્જન એ પણ એના ગુણ છોડતો નથી. એનું સંસ્કૃતમાં તો સુભાષિત આવે છે, ઉદાહરણ આપેલું છે ચંદન અને સાપ. જેમ સાપ ચંદનના ઝાડ પર લપટાઈ જાય છે, તો સાપ એનું દુર્ગુણ છોડતો નથી, સજ્જન એનો સદગુણ છોડતો નથી. સજ્જન એટલે કે આ ચંદનનું જે ઝાડ જે છે એનું એનું જે સદગુણ છે એ છોડતો નથી. બહુ સરસ પંક્તિ છે. કજ્જલ તજેન શ્યામતા, હીરો તજેન તેજ, દુર્જન તજેન વક્રતા, સજ્જન તજેન હેત. અર્થ વિસ્તારમાં પંક્તિ પૂછાય તો ઘણું બધું લખી શકાય એ પંક્તિ છે. મિત્રો, આપણે પ્રથમ પંક્તિનો અભ્યાસ કરીએ કે કવિનું ક્યાં જોવા માટે મળે છે, માત્રા કેટલી છે, શું નહીં. કજ્જલ જોડાક્ષર છે અને થડકો છે, માટેની બે માત્રા થશે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તેર વત્તા આપણે એને લઈએ ગુરુની બે માત્રા, લઘુની એક માત્રા. બે બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો પ્રથમ ચરણની તેર માત્રા, બીજા ચરણની અગિયાર માત્રા, બંનેનું ટોટલ મારો તો બરાબર થાય છે ત્યાં આગળ ચોવીસ માત્રા. તો આ રીતે મિત્રો આપણે દોહરો છંદ જે છે એને આપણે ઓળખી શકીશું. ફરીથી તમને યાદ દેવડાવું છું કે જો પ્રથમ ચરણની અગિયાર માત્રા થતી હોય અને બીજા ચરણની એટલે કે એની તેર માત્રા થતી હોય તો દોહરો છંદ નહીં થાય, એ સોરઠો છંદ આવશે. નિયમો આના જ છે.
જ્યારે દોહરા છંદમાં કેવું છે કે પ્રથમની તેર માત્રા અને બીજાની અગિયાર માત્રા એમ થતી હોય અને કુલ ચોવીસ થતા હોય તો ત્યાં દોહરો છંદ બને. ત્યાં કવિ છૂટ લીધેલી હોય તો આગળ પાછળ બની શકતું હોય, પણ આ રીતે મિત્રો દોહરો છંદ ત્યાં આગળ બનતો હોય છે. તો દોસ્તો, આની સાથે આપણે આ દોહરા છંદને અલવિદા કરીએ છીએ. અહીંયા ગુજરાતી વ્યાકરણમાં છંદના, અલંકારના, સમાસના પણ આવા કેટલાય વિડીયોઝ મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે મિત્રો. આપને યોગ્ય લાગે તો આપના મિત્રો સુધી શેર કરજો અને રસપ્રદ માહિતી મેળવજો. તો મિત્રો, આની સાથે જે દોહરો જે છંદ જે છે એને પૂર્ણ કરી ભાભીની વિદાય લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.